આ છોકરો તો પાછો પ્રેમના પાંદડામાં લખે છે.
એ પાંદડો ક્યાંક તો ઉડીને પહોંચે છે યાર, ક્યાંક મનની દુનિયામાં.
આ શબ્દો ફરી આંખો સામે છે. આ લખાણ જોઈને તો લાગે છે કે મને આવું પાનું તો પહેલાં પણ મળેલું અને લાગણી પણ એ જ છે.
માફ કરજો, આ જરાક પાનું ઉડી ગયેલું.
શું આ તમારું જ પાનું છે? મારા પાસે હજી એક પાનું છે, શું એ પણ તમારું જ છે? હું કેટલા દિવસથી તમને આ પાનાથી ગોતી રહી છું.
દીદી, કંઈક જરૂર છે, તું જલ્દી આવ.
હા હા, હું આવી જ રહી છું. મારે જવું પડશે, પણ હું ફરી મળવા આવીશ. તમારું નામ? મારું મન તો પહેલેથી જ તમારું નામ બોલી ચૂક્યું છે.
સાચું કહું ભાઈ, આજનું પાનું તો બ્લોક બસ્ટરની જેમ ફીલ થયું છે.
કદાચ એ પણ ત્યાંથી જ આવી છે જ્યાં તારું લખાણ જાય છે.
જે લાઈન લખી છે એને કોઈ ભૂલી ન શકે. Nice part bro.
એ મારા શબ્દમાં હતી, પણ આજે એ મારા સામે ઊભી હતી.
બીજું પાનું મળ્યું. હવે આ વાત ક્યાં જાય છે એ જોવાનું છે.
હાલો start.
Like, share, subscribe.